Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં હું કરણસિંહ પરમાર આપ સૌનું ચૈતન્ય સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતમાં સામાજિક સમસ્યાઓમાં એકમ નંબર ચાર વિશે અભ્યાસ કરીશું. ભારતમાં સામાજિક સમસ્યાઓમાં એકમ નંબર ચારમાં ગરીબીના પરિણામો અને નિવારણો એ વિષય પર આજે આપણે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે ગરીબીના કારણો જોયા, પરંતુ ગરીબીના જે સામાજિક કારણો, જે આરોગ્ય વિષયકને લગતા કારણો, આર્થિક કારણો, વ્યક્તિગત કારણો કે રાજનૈતિક કારણો, આ બધા ગરીબી કઈ રીતે ઉપજી રહી છે એની પાછળના કારણો હતા. પણ હવે જોઈએ કે આ ગરીબી જે ઉપજી છે જે કારણોસર, તો એના કયા પરિણામો સમાજની અંદર આવ્યા છે અને જે પરિણામો આવ્યા છે તો એની સાથે આ નિવારણના ઉપાયો પણ કયા છે એ આપણે તપાસીશું. એકમના હેતુઓ જોઈએ તો પ્રસ્તુત એકમના અભ્યાસ બાદ તમે બધા ગરીબોના પરિણામો વિશે માહિતી મેળવી શકશો, ગરીબી દૂર કરવા માટેના ઉપાયો સમજી શકશો અને સરકાર દ્વારા ગરીબી દૂર કરવા માટે કયા પ્રયત્નો થઈ રહ્યા છે, કઈ સમજ કેળવાઈ રહી છે એ વિશે તમે માહિતગાર થશો. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં સામાજિક સમસ્યાઓ એસઓસીએમ બસો ત્રણ એકમ નંબર ચાર ગરીબીના પરિણામો અને એને નિવારણો. આ એકમની અંદર ગરીબી જે કારણોસર ઉદ્ભવી છે એના પરિણામો, એને લગતા સરકારી જે પ્રયત્નો કરવામાં આવે છે તે, એને લગતી જે યોજનાઓ બહાર પડી રહી છે એના વિશે આજે આપણે અભ્યાસ કરીશું. ગરીબીનો આપણે અર્થ જોયો કે ગરીબી એટલે શું? તો કે જે પોતાની આજીવિકા જીવવા માટે જે જરૂરિયાતો પૂરી ન કરી શકે, એની પરિપૂર્તિ ન કરી શકે અને જે ખોરાક, રહેઠાણ, એનું પોશાક, આ બધા એની જરૂરિયાત છે આજીવિકા માટેની, એ પરિપૂર્ણ ન કરી શકે તેવા વર્ગને આપણે ગરીબ વર્ગ કહીશું અથવા તો તેને આપણે ગરીબી કહીશું. તો આ ગરીબી જે કારણસર ઉદ્ભવી, જેમાં સામાજિક કારણ હતું, રાજનૈતિક કારણ હતું, અરે વ્યક્તિગત કારણ હતું કે માનસિક પીડાઓ હોય કે નુકસાન હોય, આર્થિક રીતે નુકસાન હોય વગેરે બાબતોસર ગરીબી ઉપજી. તો આ ગરીબી ઉપજી એની પાછળના સામાજિક પરિણામો કયા આવ્યા? તો આ સામાજિક પરિણામો વિશે આજે આપણે માહિતી મેળવવાની છે કે એમાં કઈ રીતના લોકોનો જે મૂલ્યો છે એનો હાર્સ થયો, કઈ રીતે વ્યક્તિ ઉપર તેની અસર થઈ એ બાબત ઉપર. અને સૌથી મહત્વની બાબત, વ્યક્તિ પર તો અસર થઈ જ, સાથે સાથે સમાજ પર તેની અસર શું થઈ, સમાજ પર તેના પરિણામો શું આવ્યા, સમાજ પર આવ્યા બાદ રાષ્ટ્ર પર તેના પરિણામો શું આવ્યા, અને આ પરિણામો જોયા બાદ ગરીબીના સરકાર કેવા નિવારણો લાવી રહી છે, સ્વૈચ્છિક સંસ્થાઓ કેવા નિવારણ લાવી રહી છે, એને લગતા કયા કાર્યક્રમો બહાર પડી રહ્યા છે, એને લગતી કઈ યોજનાઓ બહાર પડી છે, એના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, ગરીબીના જે પરિણામો છે તે. વિદ્યાર્થી મિત્રો, આપણે ગરીબીના સામાજિક પરિણામોમાં જ્ઞાતિ પ્રથા એ બધા જોયા હતા સામાજિક કારણોની અંદર. તો આ બધા એના કારણે એક ગરીબીનું સામાજિક પરિણામ એ બાળ અપરાધ થાય છે, ઉપજે છે ગરીબીમાંથી. એક બાળ અપરાધ નામની એક સમસ્યા કહીએ તો પણ નાની, કે સમસ્યાનો ઉદ્ભવ આ ગરીબી નામના જે સમસ્યા છે એની અંદરથી ઉદ્ભવે છે. બાળ અપરાધ તરફ આપણે જો ધ્યાન દોરીએ તો કે એક તો ગરીબ જે છે એ ગરીબીના કારણે થઈ પોતાની જે જરૂરિયાતો છે એ સંતોષી નથી શકતા, અને બીજા નંબરની વાત કે જ્યારે કોઈ પણ બાળક પોતે જ્યારે તુલના કરવા બેસે ત્યારે એની સામે એવા કેટલા બધા દ્રશ્યો જોવા મળતા હોય છે કે પોતાની સમકક્ષ ઉંમરના જે બાળકો છે કોઈ પણ ચિંતા વગર બધી જ મોજ શોખ મનોરંજન પોતાના જીવનમાં પરિપૂર્ણ કરતા હોય છે, પરંતુ એ બાળકની અંદર જે છે એ આ પોતાની જે ઉંમરે જે મોજ શોખના જે સાધનો મળવા જોઈએ, એને શિક્ષણ મળવું જોઈએ, એ મેળવી શકતા નથી. અને એના કારણે થઈ અને એવા બાળકોની અંદર અજાગૃતતા પણ કેળવાય છે. કારણ શું? તો કે ગરીબી. અને આવી ગરીબીના કારણે થઈ અને એ શિક્ષણ મેળવી શકતા નથી, યોગ્ય રીતે બાળકો પોતાનું જીવન જીવી શકતા નથી, અને સામાન્ય રીતે જ્યારે એ અસામાજિક તત્વો જેને કહીએ આપણે એ નિયંત્રણ બહાર થઈ જાય છે અને એના ઉપર પછી નિયંત્રણ મૂકવું પણ મુશ્કેલ સાબિત થતું હોય છે. તો આવા કારણોસર થઈ અને બાળકો એ અપરાધ તરફ જતા હોય છે અને પોતાની સમકક્ષ ઉંમરના બાળકોને એ પોતે જ્યારે બધી જ સુખ સુવિધામાં જોવે છે ત્યારે પોતાને પણ એવી ઈચ્છા થતી હોય છે કે હું પણ આ સુખ સુવિધા મેળવું, હું પણ આમની જેમ જીવન જીવવું. અને એ જીવન જીવવાની હરોળની અંદર બાળકો જે છે એ અપરાધનો રસ્તો અપનાવતા હોય છે. એ આપણે સમાજની અંદર જોતા હોઈએ છીએ. તો એ આ ગરીબીનું એક પરિણામ એ આ આવ્યું બાળ અપરાધ. પછી જોઈએ કે અપરાધ, અપરાધ ભાવનો જન્મ એ ગરીબીના એક મહત્વના કારણસર થાય છે. જોઈએ કઈ રીતે? તો કે અપરાધની અંદર જ્યારે કોઈ પણ વ્યક્તિ છે આ વૃત્તિ અપનાવે છે અપરાધની, ત્યારે એ સામેની જરૂરિયાત અને પોતાની જરૂરિયાત બંનેને ધ્યાનમાં રાખે છે. એક તો આવા વ્યક્તિઓને કંઈ કામ મળતું હોતું નથી, પોતે રોજગારી મેળવવાના ધક્કા ખાઈ ખાઈને પાછા ફરેલા હોય છે અને તે દરમિયાન એમની પાસે કોઈ આવી જે અપરાધ ભાવની જે કોઈ પ્રવૃત્તિ હોય, દાખલા તરીકે આપણે જોઈ શકીએ છીએ ઘણા બધા સાહિત્યની અંદર પણ આવી વાત થયેલી હોય છે કે દાણચોરી જેવા મુદ્દાઓ, કે પછી કોઈની હત્યાઓ કરવી, કે પછી આપણે જો એટલે ગુનાહિત જે પ્રવૃત્તિ છે એના તરફ આ દોરાઈ જાય છે. એનું કારણ છે કે પોતાની સામે પોતાનો પરિવાર છે અથવા તો કોઈ પણ પરિવારની વ્યક્તિ છે કે જેની જરૂરિયાતો જ સંતોષી શકાતું નથી અને અત્યંત કઠિન પરિસ્થિતિની અંદર એ જીવન જીવતા હોય છે, તો તે દરમિયાન એને બીજો કોઈ રસ્તો ન મળતા એ અપરાધ તરફ વળે છે. એટલે આ પણ એક ગરીબીનું એક કારણના સ્વરૂપે આપણને પરિણામ મળે છે અપરાધ. ત્યારબાદ આત્મહત્યા. ગરીબીનું ત્રીજું અને એક ગંભીર પરિણામ જોઈએ તો એ આત્મહત્યા છે. વર્તમાન સમયની અંદર આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે કૃષિ ક્ષેત્રે ખેડૂતો પણ કેટલા બધા આત્મહત્યાઓ કરી રહ્યા છે. અરે દરેક ક્ષેત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઉપર બહુ દબાણ આવે અને દાખલા તરીકે રાતોરાત કોઈ વ્યક્તિને ગરીબી નો સામનો કરવો પડે તો તે દરમિયાન પણ વ્યક્તિ આવી આત્મહત્યા તરફ વળતો હોય છે. આપણા એમાઇલ દુર્ખીમ નામના સમાજશાસ્ત્રીએ લી સુસાઇડ નામનું પુસ્તક આપ્યું અઢારસો ને સત્તાણું ની અંદર. એમાં આત્મહત્યાના ત્રણ એમને પ્રકારો દર્શાવ્યા છે. એની અંદરથી અહમવાદી, પરાર્થવાદી અને એક એનોમી, જે પરિસ્થિતિ એવી છે કે તમારી સમક્ષ ગમે ત્યારે આવી જાય છે, તો એ દરમિયાન આવી આત્મહત્યા જોવા મળે છે. દાખલા તરીકે આપણે જોઈ શકીએ મિત્રો કે કોઈ અમીર વ્યક્તિ હોય એ રાતોરાત એકદમ કરોડપતિમાંથી રોડપતિ બની જાય અને એની સામે બહુ દેવું હોય અને ગરીબની પરિસ્થિતિમાં એ આવી જાય અને એને બંગલામાંથી કોઈ ઝૂંપડપટ્ટીના વિસ્તારમાં રહેવા જવાનું થાય ત્યારે એ પોતાની મનોસ્થિતિને કાબુમાં રાખી શકતા નથી અને એના કારણે થઈ અને આત્મહત્યાનો રસ્તો પસંદ કરતો હોય છે. તો આવા ગરીબીના કારણે એ આવી આત્મહત્યા તરફનું એ પરિણામ આપણને જોઈ શકીએ છીએ. ત્યારબાદ જોઈએ છૂટાછેડા. વિદ્યાર્થી મિત્રો, લગ્ન જીવનની જે અસફળતાઓ છે એની અંદર છૂટાછેડા, એમાં ગરીબીનું તત્વ કઈ રીતે જવાબદાર, એ આપણને જરા પ્રશ્ન થાય કે લગ્ન, કુટુંબ, સંસ્થા જેવા જે પેપરો હોય એની અંદર તો આપણે સમજી શકીએ કે છૂટાછેડા જેવો મહત્વનો પરિબળ જોઈ શકીએ છીએ, પરંતુ આ સામાજિક સમસ્યાઓમાં ગરીબી અને છૂટાછેડાને શું સહસંબંધ છે? તો જોઈએ કે કોઈ પણ વ્યક્તિ જ્યારે રાત્રે કમાઈને ઘરે આવતો હોય છે તો ત્યારે તે પોતાના જે જીવનસાથી છે એની સાથે અપેક્ષા રાખે કે કોઈ સારું વર્તન કરે અથવા તો કાંઈ વાતચીત કરે, પરંતુ જ્યારે સામેના વ્યક્તિએ અત્યંત નિમ્ન પરિસ્થિતિમાં જીવન જીવતા હોય છે અને પોતાની જે જીવન જરૂરિયાત છે, મનોરંજનના જે સાધનો છે એ સંતોષી ન શકે અને એના કારણે થઈ અને જે કુટુંબની અંદર પોતાના લગ્ન જીવનની અંદર ભંગ લગ્ન જીવન ભંગાણની પરિસ્થિતિ જ્યારે અનુભવે ત્યારે વાત છૂટાછેડા સુધી પહોંચી જતી હોય છે. અને એનું કારણ મુખ્યત્વે આર્થિક રીતે જ્યારે બહુ સદ્ધર ન થઈ શકે અને પોતે વ્યક્તિ જ્યારે નિમ્ન વર્ગમાં, ગરીબ વર્ગમાં જ્યારે રહે છે ત્યારે આ છૂટાછેડા જેવું સામાજિક પરિણામ આપણને જોવા મળે છે. ત્યારબાદ જોઈએ બેકારી. ગરીબીને કારણે બેકારીનું તત્વ ખૂબ જ વધી રહ્યું છે. આમ જોવા જઈએ તો વસ્તી વધારાના કારણે પણ બેકારી વધી રહી છે, એ પણ એક સામાજિક સમસ્યા છે. પરંતુ ગરીબીના કારણે આપણે જોઈ શકીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે બેકારોનું પ્રમાણ બહુ વધી રહ્યું છે. અને એનું એક મહત્વનું પરિણામ આપણે જો જોઈએ તો કોઈ પણ કામની અંદર જ્યારે જગ્યાઓ દસ હોય અને એની સામે આપણને દસ હજાર વ્યક્તિઓ જોવા મળે ત્યારે આપણે સમજી શકીએ છીએ કે બેકારીનું પ્રમાણ કેટલું છે. વિદ્યાર્થી મિત્રો, ગરીબ વ્યક્તિ એને જ્યારે રોજગાર મેળવવા માટે જાય છે ત્યારે એને એક મજૂર તરીકે કામ કરવાનું થાય કે પછી કોઈ પણ જગ્યા ઉપર યંત્રમાં કામ કરવાનું થાય ત્યારે એને સૌથી જોખમ કામ જોખમી કામ કરવાનું એના ભાગે આવતું હોય છે. તે દરમિયાન પણ એ આવા કામો સ્વીકારી લેતા હોય છે. પરંતુ વર્તમાનની અંદર આપણે જોઈ શકીએ છીએ મિત્રો કે બેકારીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને એના કારણે થઈ અને એક ગરીબ ગરીબીનું જે આ એક પરિણામ છે કે સામાજિક પરિણામોમાં આપણે જોયું મિત્રો કે જ્ઞાતિ પ્રથા હોય, સંયુક્ત કુટુંબ પ્રથા હોય, તો આ બધા એમાં વ્યક્તિગત કારણ પણ એક જવાબદાર હોય છે કે મનોસ્થિતિ વ્યક્તિની શું થાય જ્યારે વારંવાર કામ માટેના ધક્કાઓ એમને ખાવા પડે, કોઈ વ્યક્તિઓ એમને કામમાં રાખે નહીં અથવા તો કોઈ એમને રોજગારીની તક જ ના આપે અને વ્યક્તિને આર્થિક રીતે એ ઘર કઈ રીતે ચલાવી શકે અથવા તો એની જે જીવન જરૂરિયાત જે વસ્તુઓ છે એનું કઈ રીતના એ મેળવી શકે. તો આવી સમય દરમિયાન એક બેકારી નામનું જે તત્વ છે એ એમના જીવનની અંદર ઘર કરી જાય છે અને એમને જે છે એક ગરીબી, એક તો ગરીબી નામની સમસ્યા, એની સામે આ બેકારી આવે, રોજગારી મળે નહીં, તો આવી સમસ્યા, આનું એક પરિણામ, આવી અસર એ આ સમાજની અંદર સામાજિક સમસ્યાની અંદર જોવા મળે છે. ત્યારબાદ જોઈએ કે ભિક્ષાવૃત્તિ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે જોયું આમ તો બેકારી પણ એક ભિક્ષાવૃત્તિનો ભાગ જ છે. કઈ રીતે હું કહીએ તમને કે જ્યારે કોઈ પણ વ્યક્તિ કામ માંગવા જતા હોય છે, સતત એને કામ મળતા નથી અને બધી જ જગ્યા ઉપરથી એ લોકો પાછા આવતા હોય છે, તો તે સમય દરમિયાન એ વ્યક્તિની શું હાલત થતી હશે?
એ ઘરે કઈ રીતે જતો હશે? જે વ્યક્તિ પચાસ રૂપિયા ભાડું ખર્ચીને એને એમ કંઈક આશા હોય છે કે ત્રણસો રૂપિયાનું કામ મળે, પરંતુ એ પણ એને મળતું નથી. અને ઉલટાની એ જે એ પોતે ભાડાના પૈસા લઈને આવ્યા હોય છે એ પણ ક્યારેક બીજા પાસેથી લઈને આવ્યા હોય છે, તો એ પણ એના પાછળ ઉપર તો એક કહેવાય ને કે એક બોજરૂપ જ કહેવાય છે એને તો, કે ઘરે કઈ રીતે જવું. જ્યારે આ ભિક્ષાવૃત્તિ તરફ વૃત્તિ ગરીબીના કારણે કઈ રીતે જાય? એક તો કામ દરમિયાન એમને કામ કરવા ન મળે અને ત્યારબાદ જેટલું જમવાનું હોય, જેટલું એમને જોઈતું હોય, ખોરાક જોઈતો હોય એ પણ ન મળે. એટલે બેકારી હોય કે પછી એમના જીવન ઉપર આવી પડેલી જે મુશ્કેલીઓ હોય, એમને કરેલા અપરાધો હોય, એના કારણે એમને ક્યારેક કાંઈ કામ ન મળતું હોય. તો આજે ગરીબીની પરિસ્થિતિ આજે એના કારણોસર અને ગરીબી જેવી સમસ્યાઓના કારણે એ વ્યક્તિ જ્યારે કામ નથી મળતું ત્યારે ભિક્ષાવૃત્તિ તરફ મળે છે, ભિક્ષાવૃત્તિ જેવા સામાજિક પરિણામો તરફ એ વળે છે અને એના જીવન ઉપર આ અસર થાય છે. કારણ કે એ વ્યક્તિ જ્યારે રોજગાર માટે જાય છે ત્યારે રોજગાર પણ નથી મળતો અને એના કારણેથી એનું ઘર પણ નથી ચાલતું, જીવન જરૂરિયાત વસ્તુઓ જે છે એ મેળવી નથી શકતો અને એ જરૂરિયાતો નથી મેળવી શકતો. ત્યારબાદ એ વ્યક્તિ પાસે બીજો કોઈ ઉપાય ન રહેતા એ ભિક્ષાવૃત્તિ તરફ વળે છે. આપણે જોઈ જોઈ શકીએ મિત્રો કે આજુબાજુ આપણા સમાજની અંદર, આપણા વિસ્તારોની અંદર કેટલા બધા એવા વ્યક્તિઓ આપણે જોઈએ છીએ કે જે ભિક્ષાવૃત્તિનું કાર્ય કરતા હોય છે, અથવા તો સામાન્ય ભાષામાં કહીએ તો ભીખ માંગવાનું કાર્ય કરતા હોય છે. હા, એ નો ડાઉટ એના પ્રત્યે સહાનુભૂતિ હોય, બધું જ હોય, પરંતુ એમને આ એવા વ્યક્તિઓ છે જે એમને કાર્ય કરવાની તક મળી નથી અને કાર્ય કરવાની તક નથી મળી અને પોતાનું જીવન ધોરણ એકદમ નિમ્ન છે અને એ નિમ્ન જરૂરિયાતો પણ પોતે સંતોષી શકતા નથી, એટલા માટે આ ભિક્ષાવૃત્તિ જેવી ઘટના અથવા તો એની સમસ્યા એના જીવનની અંદર જોવા મળે છે. આ થયા ગરીબીના પરિણામો. હવે જોઈએ કે આવી ગરીબી દૂર કરવાના નિવારણો શું? તો એક તો કે પોતાની સ્થિતિમાં સુધારો લાવવો. કે આપણે સામાજિક કારણ પરિણામ કારણોની અંદર અને એ બધામાં જોયું કે ભાઈ કૃષિમાં આપણે ઓછી આવક થઈ રહી છે, તો કઈ રીતના સુધારો લાવવો એના નિવારણ માટે? તો યોગ્ય બિયારણ, જંતુનાશક દવાઓ, એનો યોગ્ય રીતે ઉપયોગ કઈ રીતે થઈ શકે એ માટે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, તો એની અંદરથી કઈ રીતના વધારે ને વધારે આવક મેળવી શકાય, તો એ પણ એક ઉપાય તરીકે અહીંયા મૂકવામાં આવ્યું છે. નિરક્ષરતા દૂર કરવી. સરકારશ્રીના ઘણા પ્રયત્નો છે કે પ્રાથમિક શિક્ષણ એ મફત અને ફરજિયાત મળે. અને હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા ગુજરાત પ્રદેશની અંદર જે મીઠાના અગરખા હોય છે, તો એ એ ત્યાં પણ આપણે જે સ્કૂલ છે એ બસ સ્કૂલ આપણે જે શરૂ કરી છે, તો આપણે ઘરે જઈને એમને ભણાવવાના પ્રયત્નો પણ કરી રહ્યા છીએ. તો એ નિરક્ષરતા દૂર કરવી એ પણ એક નિવારણનો ઉપાય છે, કારણ કે જો સાક્ષરતા મેળવશે તો કોઈ પણ જગ્યા ઉપર એ કામ કરી શકશે, પોતાની રોજગારી મેળવી શકશે, પોતાના પગ પર ઊભો રહી શકશે. તો આ એક નિરક્ષરતા દૂર કરશે તો પણ આ ગરીબીનું પ્રમાણ ઘટી શકે છે. સ્વાસ્થ્ય સ્તરની સુધારણા. સ્વાસ્થ્ય સ્તરની સુધારણામાં એમને સૌપ્રથમ તો ગરીબીનું જે એક કારણ છે કે આપણે જોયું હતું કે એમનું નિમ્ન સ્વાસ્થ્ય અને બીમારીઓનું ઘર એ આપણે જોઈ શકીએ છીએ, પરંતુ એમને વ્યસનો છે એ છોડવા પડશે તો એમના સ્વાસ્થ્ય સ્તરમાં સુધારો થશે અને ગરીબી એ ઓછી પણ થશે. કેમ કે વ્યસન માટે જે પૈસા ખર્ચે છે એ એના ખોરાક ઉપર ખર્ચી શકે. આ પણ એક એક મહત્વનું પરિબળ આપણે કહી શકીએ છીએ. બેન્કિંગ સુવિધાઓ વધારવી, પરિવહન સુવિધાઓ જે છે એ વધારીએ તો પણ આવી પરિસ્થિતિ સાથે આપણે સામનો કરી શકીએ છીએ અને ગરીબી દૂર પણ કરી શકીએ છીએ. ઉદ્યોગ ધંધાનો વિકાસ. સૌથી વધારે મિત્રો ઉદ્યોગ ધંધાઓ છે અથવા તો કોઈ કારખાનાઓ છે, મિલ છે, એ બધું વધારવું પડશે અને એ જગ્યા ઉપર જે પ્રાદેશિક લોકો છે એને વધારે તક મળે અને એને રોજગારી મળે, આવો જો પ્રયાસ થાય તો પણ ગરીબી દૂર થઈ શકે છે. સામાજિક સંસ્થાઓમાં પણ પરિવર્તન લાવવું પડશે. કુટુંબ સંસ્થા હોય, લગ્ન સંસ્થા હોય. લગ્ન સંસ્થામાં આપણે જોઈએ છીએ મિત્રો કે બાળ લગ્ન જે વ્યક્તિઓના થઈ જાય છે એમને આવી ગરીબી જેવી સમસ્યાઓનો સામનો કરવો પડશે, પણ એ ન કરવો પડે એટલા માટે આ લગ્ન જીવન માટે પણ પુખ્ત વય એટલે કે યોગ્ય ઉંમર થાય ત્યારે જ એ લોકો લગ્ન કરે અથવા તો એમના જે સામાજિક દરજ્જાઓ છે, આર્થિક દરજ્જાઓ છે એમાં સુધારો લાવે ત્યારબાદ જ આ બધું કાર્ય થઈ શકે. તો આ પણ એક ગરીબી દૂર કરવાના નિવારણો છે. વિદ્યાર્થી મિત્રો મિત્રો ગરીબી દૂર કરવા માટેના જે સરકારી પ્રયાસો છે એમાં આપણે જોઈએ તો દેશમાં મોટા ઉદ્યોગોનો વિકાસ જે થઈ રહ્યો છે, ગ્રામીણ તથા લઘુ ઉદ્યોગોને પણ પ્રોત્સાહન મળી રહ્યું છે, શિક્ષણનો વિકાસ થઈ રહ્યો છે. એના પાછળ કેટલા બધા જે સરકારી પંચવર્ષીય આપણી યોજનાઓ છે એ યોજનાઓની અંદર પણ એને સ્થાન આપવામાં આવ્યું છે. વીસ સૂત્ર આર્થિક કાર્યક્રમ જે છે, અંત્યોદય અન્ન યોજના છે, સવર્ણ જયંતિ ગ્રામ્ય રોજગાર યોજના છે, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના છે, ગ્રામીણ આવાસ યોજના છે. ત્યારબાદ જોઈએ તો સ્વર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના છે, શહેરી સ્વરોજગાર કાર્યક્રમ, શહેરી મજૂર રોજગાર કાર્યક્રમ, પ્રધાનમંત્રી ગ્રામોદય યોજના તથા ગ્રામીણ આવાસ કાર્યક્રમ. આ વિવિધ સરકારો દ્વારા આવા કાર્યક્રમો થતા હોય છે અથવા તો આવી યોજનાઓ બહાર પડતી હોય છે, જેના કારણે થઈ અને વ્યક્તિનો આર્થિક સ્તર સુધરે અને ગરીબી દૂર થઈ શકે.
વિદ્યાર્થી મિત્રો, પ્રસ્તુત પ્રકરણની અંદર આપણે ગરીબીના જે પરિણામો છે એની અંદર આપણે જોયું કે કઈ રીતે સામાજિક પરિણામોની અંદર એમનામાં બાળ અપરાધ, અપરાધ જેવા તત્વો ઘર કરી જાય છે. ભિક્ષાવૃત્તિ હોય કે એમનામાં જે અસામાજિકતાપણું આવી ગયું હોય ગરીબીના કારણે થઈને આત્મહત્યા જેવા રસ્તાઓ પસંદ કરતા હોય, તો આ બધું આપણે એક ગરીબીના કારણોમાં કયા પરિણામો નીપજ્યા એના વિશે આજે આપણે વાત કરી. ત્યારબાદ એના નિવારણ માટે કયા ઉપાયો થઈ શકે અને કઈ રીતના સરકારો પણ વિવિધ યોજનાઓ દ્વારા આ ગરીબી દૂર કરવા માટેના ઉપાયો આપી રહી છે એ સમગ્ર એકમ દરમિયાન આપણે તપાસ્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ કે સ્વાધ્યાય માટેના જે પ્રશ્નો છે એમાં ગરીબીના પરિણામો, ગરીબી દૂર કરવા માટે શું કરવું જોઈએ, ગરીબી દૂર કરવા માટે સરકાર કયા પગલાં લીધા છે તે એ બધા પ્રશ્નો આપણે તપાસી શકીએ. વધુ માહિતી માટે તમે આ પુસ્તકો વાંચી શકો છો. ત્યાં સુધી મને એટલે કરણસિંહ પરમારને તમે બધાએ રજા આપો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોના આભાર સાથે.
स्वाध्यायः परमं तपः।